કોઈ જો કે ખેતરમાં આયા નહીં.
હે, ફોન આવી ગયો ઓનો. હા રકીડા, હા હા હું આવું જ છું, તું ક્ષેત્રમાં પોકતો થા. ના ના લ્યા, આ ખેગારજીને લેવા જો છું. ઓ અલ્યા મને ચો આવડે છે ભાઈ પૂંખતે, ની વાર થાય ભાઈ. એટલે પણ તારે તો શિખર શેની ઉતવાળ હોય છે. હા ખાલી અડધો કલાક ઉભો રહો બસ, હું તરત આવું છું. ઓય ઓય, આ ઝાર ને બધું તાર યરાજ, હું હાલ જ આવું છું, શાંતિ રાખ. અલ્યા ભાઈ ઉભો તો રે, હું તને હાથ જોડું છું. એક તો દોઢ મહિનાથી તું મને કહેતો તાણ હવે આવ્યો છે, એમાં ઉતાવળ કર કર કરું છે. આ આ ફોન મેલ, હું હાલ જ જઉં ખેગારજીને લઈને તરત આવું છું.
મસાલા લેતા આવજો ચાર પોસ.
હારું લે ભાઈ, લેતા આવ્યો. જો કા મસાલા ને બસાલા.
એનો ત્રાસ છે.
એ ખેગારજી, એટલે હટજો, હડો હડો, ટ્રેક્ટર આવી ગયું છે.
હા, એટલે આ ભૂપતજી એક લોચા થયા.
હા શું લોતા થયા
મારે બહાર જવાનું થયું ભાઈ,
ખેગારજી? હું બોલો ભલા આદમી તમે.
મારા હારે જવાનું બોલમણું કરવા માટે.
અલ્યા પણ મને ઝાર પૂંખતા આવડતું નહીં, મેં તમારા વિશ્વાસે રકીડાને બોલાવી દીધો છે ક્ષેત્રમ.
એટલે ભૂપતજી તમારે કઈ વાત સાચી, પણ મારો હાળો કાલે પડ્યો બાઇક લઈ લો, પગ ભાજી રહ્યો. અને હવે અચાનક ઈકણ જવાનથી બધા તૈયાર થઈ ગયા, ગાડી નક્કી કરી નાખી મેં તો.
અલ્યા પણ હું શું કહું છું ખબર છે કે તમે કલાક બે કલાક રહીને જાજો કે.
હા ભૂપતજી, આમ તો સેટિંગ નહીં થાય, પણ એક કામ કરો તમે કાલ રાખો, કાલ આવ્યો બસ, કાલ આવ્યો.
હા ક્યાં? અરે બીજા કોકનું ટ્રેક્ટર હોત તો બે દાડા ચેડ રાખો તો વાંધો નતો, પણ આ તો રકીડાનું ટ્રેક્ટર છે, તમને ખબર તો છે એની.
ભૂપતજી ખબર તો છે, પણ એક કામ કરો તમે ગામમાં બીજા કોકને લઈ જાઓ.
હા હવે તો પછી જ કરવું પડશે તાણી.
હા હા,
તો ભલા આદમી તમે બોલો તો વિચારી વિચારીને જવાબ આલો કે
અલ્યા ભાઈ મને ચો ખબર હતી આવું થાય કો.
શું થાય કે મને અળીએ સડાયો કે. શું કહું છું, નરવા હેડો મારા ક્ષેત્રમાં.
ના ભૂપતજી, તમે દેખાતું નહીં, નર્વસ છું નહીં?
હા એ વાત સાચી છે, પણ અડધો કલાક કલાક થાય ખાલી ઝાર પૂંછીને આવતા રહો.
જાર પૂંખવાની છે એમ?
ઓય
પણ ભૂપતજી, મારે હોય કોઈ મજૂર નહીં મળતો. આ કારીગર બાપડા ફરી ફરીને થાચા, પણ ગામમાં કોઈ મજૂર ના મળી લ્યો.
એ વાત સાચી છે બાસ્કુજી, પણ મને ખેગારજી હલવાયો છે.
ચમ?
મને કે હું ઝાર પૂંખવા તમારા એ નક્કી આવ્યો અને આજ ફરી ગયા, એ હારે જવાનું નક્કી કર્યું. બોલો.
હા તે કાલ રાખો, મુયા આવ્યો.
અરે બાસ્કુજી, કાલ થાતું હોત તો સારું જ હતું કે, પણ ટ્રેક્ટર વાળો રકીડો છે, તમને નહીં ખબર એની?
ચમ? દાડો ઉઠ્યો તો તમે રકીડાને બોલાયો છે.
અરે હાલવા આયેલા છે ભાઈ, બીજા કોઈ નરવા નતા, હાલ સીઝન ચાલુ છે એટલે મન કે હું આવ્યો, હું કીધું હારું આવી જાય છે. હવે આવીને ઉભો છે ક્ષેત્રમાં કે ગમે તે કરો આજ ના આજ પહેરી ગાડો, નક પછી હાલ નહીં આવું.
હવે ભૂપતજી મારે સાલે એવું નહીં ને હું આવો જાર તો હું જબરજસ્ત પ્યારું છું.
હા એ તો અમને ખબર છે ભાઈ, તાણે હેડે હેડ્યા હોય આયા છે અને મને તાર જેવી તેવી ગમતી નહીં.
તો પછી ફૂમતા આગળ લઈ જાવ તાણી.
હું તો આકો હું તો આકો પૂંખી છે
હોવે અરે હું જબરજસ્ત જાર પૂંકી છે,
તો આ તો અહીંયા ભેગો થો તાણે.
પણ હીરા પૈસા લે હો,
અરે પૈસા તો હાલવા છે ભાઈ, મજૂરી વગર તો તારે કોણ મફત આવે છે?
કેમ કે હીરા બીજા ગામ પૂંખવા જોય છે ને એટલે પૈસાથી જ જોય છે.
હા ઓ
આપણા ગામમાં મજૂરી નહીં કરતા, કેમ કે પૈસા નહીં માજી ગયા હતા એટલે.
ના ના, આપણે પૈસાથી કે ભાઈ જે માગશી હાલ છે, હલવાય તો બધું હોય.
પણ તમારે મળવા કાંઠા છે,
અત્યારે તો ઘેર હસી કે
કદાચ નેહરીએ જાવ હોય બહાર.
ના ના તો તો હું એને ઘેર જ જાઉં કાયો કા.
આ ઓટો મારો ઘેર વટલાઈ જોઈએ હો.
હા હા
હા ભાઈ વાત સાચી છે, પણ જો બે દાડા પછી સેટિંગ થાય. હું હા તાની એટલે તમને કહું છું. હવે ના ના એવું નથી. હવે તમે તાત્કાલિક કહો તો જ મેળ પડે. કહો હડો અને તાની પછી હે ના ના એવું નથી. સિત્તેર વીઘા હવે ઝાર નહીં બાજરી. હું બાજરી પૂંખવાની છે. કહો હડો શું કરવાનું? હે સમય એમ સમય છે ને ખાલી બે દાડા જ થાય. બે દાડામાં સિત્તેર વીઘા પૂરું. હા તાણી પછી વાત કરો છો. હા અઠવાડિયા પછી આપણે રાખો, બરાબર છે? અને જો તમને કહું બાજરી હોય કે ઝાર હોય, અઠવાડિયા પહેલા મને ફોન કરી જ દેવાનો તમારે. હા હવે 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 અહીંયા ભાઈ હા હા આશુબાન સેટિંગ ના થાય તાણી પછી. અને તાણી એટલે જ તમને કહું છું. હા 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 બોલ.
હા ફૂમતા કાકા નરવા છો?
તમે હવે મારી ભાઈ હું નરવો નથી, હોજને આવજો. વાતચીત કરી હોય ને તો હોજને આવજો, અત્યારે જવા દો મને.
અરે ફૂમતા કાકા એવું નહીં, હું હલવાઈ રહ્યો છું અત્યારે.
અને તાણી
હું
હાલવા જાય હું શું કર્યું? મને હેડવા દો, ધંધે હેડવા દો.
આ પણ આપણો તો ખરા, મારા ઝાર પૂંખવી છે તો પૂંખવા આવો છો?
શું કામ છે? એ કાઠું છે ભૂપતજી, કાઠું છે ખરેખર. તમે એવા સમયે આવ્યા છો ને તમને હું સીધી ના જ પાડું.
ફૂમતા કાકાના ના ના પાડતા હો, મારે અત્યારે હલવાઈ રહ્યો છું હું. ચમ કે હું પેલા રકીડાનું ટ્રેક્ટર લઈ ગયો છું ને એ મારી મોટી ભૂલ છે.
અઠવાડિયા મોર કેવું પડે હવે, તાત્કાલિક કોઈ ના થાય. તાની પછી વાત કરો છો ટકા.
ચમ અઠવાડિયા મોર?
મારે છે ને જો આખો બનાકોઠો મારે પેક છે, તમને કહું.
ઓ
જો શિહોરી, શેખલા, શમાના, મુડેઠા, ભીલડી, આ બધા કોમડે પેક છે મારે.
ઓ આટલો બધા કોમ રાખો છો તમે અને ઝાર જ પૂંખવાની?
હવે તાની પછી હવે જો સિત્તેર વીઘા જવાનું છે પૂંખવા બે દાડા પછી, બરાબર છે? અને હાલ જાઉં છું ને એ લગભગ સાઠ વીઘા જાર પૂંખવાની છે, સાઠ વીઘા.
સાઠ વીઘા જાર પૂંખવાની છે.
અને તાની પછી
પણ ફૂમતા કાકા હું શું કહું ખબર છે, મારે તો ખાલી બે વીઘા જ છે.
હે
બે વીઘા પૂંછાલો ને, બે વીઘા જ છે.
બે વીઘા? હે ભૂપતજી નહીં થાય એમ, સેટિંગ નહીં થાય એમ.
અરે ફૂમતા કાકા ગમે તે કરીને સેટિંગ કરી આલો, ન કે હું છ મહિના માટે બેસી રહ્યું.
હવે ગોમના છો તમને હવે ના જ પાડ્યું. હવે હવે મારે તો ભડો જો અઢીસો રૂપિયા હું લઉં છું, બરાબર છે મજૂરી, એટલે એનો ચાર્જ તમારે ડબલ આલવો પડશે.
હા હા હા
પાંચસો રૂપિયા થાય વીઘે.
ફૂમતા કાકા પાંચસો રૂપિયા હારો હડો, પાંચસો રૂપિયા આલ્યો ભાઈ.
હવે પોહાતું હોય તો લઈ દો ને, કે હું તો આ હેડ્યો.
આના પોહાય છે, પોહાય છે, હલવાય મને બધું પોહાય.
હા,
ચમ કે મારી ભૂલ થઈ ગઈ છે, હું રકીડાને લાવ્યો છું આજ.
અને કે મારે આજે એ તો ભાઈ તમારી ચાલુ પડે કે
આ તમે એક કામ કરો, હાલ લાલ હેડો મારા અંગાત.
એવું એમ?
ઓવે અને અમે ફૂમતા કાકા શું થયું ખબર છે કે હું ખેગારજીને વિશ્વાસ રહ્યો.
હે હે હવે
જો ખેગારજી આવ્યા હોત ને તો હું તમારી જોડે આવોતે નહીં. હા
એવું એમ તો લઈ જાઓ ઠાકરજી, જો ને વાત કરો છો
એટલે ફૂમતા કાકા એવું નહીં.
અને શું બોલો તમે, ઉભા ઉભા વાત કરો છો? યા ચાલી ચાલી વીઘા તો મારા ખાલી આ પેક પડે છે શેતાનો પૂંખવાના વાત કરો છો ટકા.
હા હા ફૂમતા કાકા હાચો, પણ મારો કહેવાનો મતલબ શું છે કે ખેગારજી મારા એ ચાર પૂંખવા આવ્યા હોત ને તો હું તમને હેરાન ના કરો તો આવડા નાના ચકડા કોમમાં એમ.
હા બરાબર છે.
કારણ કે સાઠ વીઘા ચો ના બે વીઘા ચો.
હા અને કે આખો બના કોઠો મારે પેક છે હોય, અને બના કોઠા સિવાય તો કોમ જ નથી કરતો હું.
હા એ તો હાચું ફૂમતા કાકા, બના કોઠા જેવી મજા બીજા આવે એની કોમ કરવાની.
હા ફાવે ના તમને.
હા પણ મારો આટલું બે વીઘા પૂંછાલો.
હા હા
લે હટજો. હે ફૂમતા કાકા ખરેખર આપણા ગામમાં માણસો હવે ભારે થઈ ગયા છે.
હે હે મારે નહીં આવો, હું ભારે થઈ ગયો ને મારે નહીં આવું.
હા અરે ફૂમતા કાકા એવું નહીં, હા એવું નહીં.
અંતાણી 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 શું છે? અમે ભારે થઈ ગયા હતા, અમારે નહીં આવું.
અરે તમને નહીં કેતો મારા ગળાની સોગન.
અંતાણી કેને કહો છો?
ખેગારજી ખેગારજી અરે મને પૂંખવાનું કઈ ખરા ટાઈમે ફરી ગયા બોલો.
કેવી રીતના?
પછી આ ભારે નહીં થતા શું છે? હે
સાચી વાત છે. હા ખરા ટાઈમે તો મારા જેવો જ કોમમાં આવે. હવે અંતાણી હે
હા ફૂમતા કાકા તમને તો હું આખી જિંદગી નહીં ભૂલું. હા
સાચી વાત છે. આ તો હું આવ્યો છું ખરા ટાઈમે કોમ જ પછી.
તાણે હા એ તો સહેજ કે તમે પાંચસો રૂપિયા લીધા, ડબલ પૈસા લીધા, એ હું આખી જિંદગી ભૂલતો છું?
હવે તો તો વાત આટલે પડી હતી. આ ડબલ પૈસા તમને ભારે પડ્યા છે.
અરે આ ફૂમતા કાકા એવું નહીં ભલા આદમી. આ તો હું શું કહું છું ખબર છે, મારો કહેવાનો મતલબ શું છે કે ફૂમતા કાકા તમે જે મારો હાલ ભીડમાં હાથ પકડ્યો ને એ હું આખી જિંદગી નહીં ભૂલું, ગણ નહીં ભૂલું તમારે.
હે હા એમ મારે તો બોલો, આ તો કશું ના કહેવાય તમને.
તાણે હા હા
હું એ બના કોઠાની વાત કરું ને, એક દોનો આપણે એડા આવી એ હું આવે?
હા ઉભો ભાઈ, એડા એડા એડા
હા એટલે પૂંખવાના આવી કે પહેરવાના આવી?
એ તો પહેરવા પડે.
તો મેં પૂંછાતા એડા પૂંછાતા અને આ દાડાવથી અને એમને મેળા ઉભા થી બોલો ખેતરમાં.
હમ
અને એ ધણીએ મને હજુ નહીં બોલાયો. કેમ નહીં બોલાયો?
હા
કારણ કે એડા આ દાડાવથી એમને એમ ઉભા છે.
હા તો બાપડાનું ભાદરી કે કારણ કે પૂંછેલા એડા ઉપર માળ આવે જ નહીં, આવે નહીં કે વેણાય નહીં.
અને પછી
એટલે ફૂમતા કાકા આપણે એડા પૂંખો ને એટલે વધી જાય ઘણો,
ઉભા રહો, ઉભા રહો, આ કપાનું શું કરવાના આવે?
એ તો સોંપવો પડે.
તો પછી મેં પૂછ્યો તો બના કોઠામાં જઈને પૂછ્યો તો,
તેમાં તમે બના કોઠામાં આટલા ચાલો છો એમ?
હા મારા તો પેલો કેર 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 બોલાવે પબ્લિક મને કેમ કે હું પૂછીને આવું ને એ બધું છે ને સારું જ થાય છે.
હા હા ફૂમતા કાકા, પણ એ કપા તો પછી વેણાય નહીં, એ કપાને ડાયરેક્ટ ઠેસર લાઈન ઘટાડવો પડે, એ દોણા કોમ આવતા હશે.
હે એટલે હું બિયારણ માટે જઉં છું એમ, બિયારણ માટે જઉં છું. તમારો મતલબ એમ.
એટલે ફૂમતા કાકા એવું નહીં ભલા, એટલા હમણાં શું છે બિયારણના કપા ઘણા વાવે છે એટલા કુશું,
અને તારી અને તારી પછી વાત કરો છો તે બનાવવાના ધંધા કરો છો કા છોપવાનો જ આવે ખાલી કપા.
પણ કપા સોંપવાનો આવે, પૂંખવાનો આવે, આવે આવે પૂંખી, કારણ કે બિયારણનો કપા પૂંખવો પડે.
અને તારી પછી
પણ ફૂમતા કાકા ખરેખર કહું, તમારા જેવો મોણા આખા ગામમાં કોઈ નહીં. હા
તો નહીં કે આપણા ગામમાં છે ને મન કોઈ તમારા સિવાય મન કોઈ કોમ જ નહીં બતાવતું.
આ વાત સાચી છે.
હવે
ચિયોક ભીડાઈ રહ્યો હોય, હલવાઈ રહ્યો હોય, તાણે તમને કોમ આલે. હે એમ કે ચિયોક હલવાઈ રહ્યો હોય, કોઈ આધાર ના હોય, તાણે તમારા જોડે આવે રહ્યો.
એટલે તમે કહેવા શું માંગો છો કે છેલ્લા નંબરના છો અમે હવે વાત કરો છો
અરે ફૂમતા કાકા એમ વાત નહીં.
તાની?
અરે મારી વાત સાંભળો, તમારો ભાવ કોઈ આલીએ કે પાંચસો રૂપિયા કોઈને આલવાની તાકાત છે આપણા ગામમાં?
સાચી વાત, સાચી વાત, હા સાચી વાત, સાચી વાત.
એમ કુશું તાણે ચિયો જેવો તેવો લઈ જાય કે આ તો મારા જેવો હોય એટલે આવે, નક બાકી ઘેર રખડો.
ના એટલે મારે કેવું છે ખબર છે?
હે
જો હું જોવા જાઉં ને પહેરવા જાઉં કે પૂંખવા જાઉં એ હું મારા ધાર્યું જ કરું છું, મારા ધાર્યું જ કરું છું. તણી કે એમ હું ના કરું એટલે તમને કહું એટલે મને ના લઈ જતા.
એવું? હા ફૂમતા કાકા, આ તો હાડો તાણ.
હા
ઓ ફૂમતા કાકા, આ તો ખાસી શેડી રહ્યો.
હે પટી જાય તો આપણે શું હતો છે?
ફૂમતા કાકા વાંધો તો કોઈ નહીં, પણ હમણાં આ શેડી રહ્યા ને એની ઘણા રાડ કરવા મળશે કે હાલ ને હાલ પૂંખો, ખટક રાખો, ઉતાવળ રાખો.
હે અરે આજે પણ હું નથી, આ મશીન જ છે.
અરે એ કોઈનું વાપરતો નહીં પૈસા. તમે એક કામ કરો, આ કટ્ટું છોડજો, હું ડોલ લઈને આવું કુવેથી.
હારું
ઓ ભૂપતજી,
હા હરીજી.
જાજ મંગવી છે?
ઓ ભાઈ,
ચમ ભૂમતા આગળ અંગત લાયા છો?
એટલે ભાઈ કોમે લાવ્યો છું.
કોમે લાયા છો એમ?
ઓ ભાઈ,
અરે ભૂપતજી, અમે તમારા પાડો અમારો છે, અમન કીધું તો અમે પૂછી નાખો. ભૂમતા આગળ જો તકલીફ હાલવા નથી
એટલે હરીજી વાત એમ નથી, મારે જેવી તેવી ધાર નહીં પૂંખાવાની ભાઈ.
તો ચમ જેવી તેવી એટલે ચમ
એટલે મારા ઝારમાંથી પાંચસો પૂડા લેવાના છે.
એટલે અમે પૂંખો તો પાંચસો પૂડા ના થો એમ?
તમે પૂંખો તો નેટ બહી ના થોત ને,
ઓ ભૂપતજી, આ પેલા વિષ્ણુજી દોઢ વીઘામાં મેં ચાર પૂંછી હતી, ત્રણ પૂડા થયા હતા.
એટલે ઢગલો થઈ જાય એમ.
તો
હવે ત્રણ પૂડા હરીજી કોઈ પૂડા કેમ રહે? એ વિષ્ણુજી જિંદગીમાં તમને પૂંખવા નહીં લઈ જોઈ લ્યો.
અલ્યા ભાઈ, મને તો ઉણે કીધું છે ને
એટલે આમાં હરીજી કેવું હોય ખબર છે? તમારા ઓક નહીં, આ તમારા હાથના ઓક છે.
તો ચમ આ ચમ અમાર સોબડી વાળા હાથ નહીં?
જમ છે જમ, આથા જમ બેઠેલા છે.
હા,
પોતાનું હોય કે પારકું હોય માપનું જ નાખવાનું એવું છે તમારે.
છૂટે નહીં.
ઓ એટલે ભૂપતજી, તમાર વકણ એક એક ડોકો એક એક પૂડા જેવડો સહાય એમ ને આ ડોહો પૂંછી તો.
અલ્યા ભાઈ, ફૂમતા આકાની તો વાતો આખી અલગ છે.
ગેરંટી આલું છું, ગેરંટી. હા
હાલો હાલો, તમે ત્યાં ગેરંટી. હું તો વકણ ખેતર જોવા હેડ્યો છું.
મારે તો બ્રો મારું કામકાજ એટલે બધા કોઠમ પૂછવાનું, શેખના, શેમણા, ભાભર, દિયોદર અને મુંડેઠું, એ બધા મારું કામકાજ ચાલે છે. વાત કરો છો વન નંબર.
ચમ વકણ કોઈ કોમ નહીં હાલતું એટલે બધા કોમ કરવા જશો તમે?
ઓર્ડરો એટલા છે, ઓર્ડરો. હવે
સાચી વાત છે, મારી વાત સાંભળો હરીજી, હું ડોલ લેવા જો હેડો આબુ છે એટલા સુધી.
ના ના ભાઈ, અમે તો ખેતરમાં હેડ્યા છે. શું કરવા આવશે?
હા હા ફૂમતા કાકા, તમે આ ઠેલી છોડો, હું આવું હાલ જ.
તાની એમ નહીં, કાગડા મરી ગયા નહીં તમે? કાગડા મરી ગયા છો તાણી આયા છું હું. ના ના આવું લ્યો, તમારી એ ના આવવા હેડો હું તો
હા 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 મને ખબર છે ફૂમતા કાકા, તમે વેલ્યુ વાળા છો ભાઈ.
તાણી બધી
હું હાલ જ આવું, તમે આ ઠેલી છોડો હો.
જે તે જગ્યાએ હું પગે ના મિલું.
અરે મારા હમણાં તમને તો કગડ્યો, પેલાને કગરવું પડશે.
હા આ છોડી નાખું તો હાલો.
એ ભૂપતજી,
હા
એટલે ચમ મોડું કર્યું તમે?
અલ્યા ભાઈ, અત્યારમાં પૂંખનારો જે આવવાનો હતો ને એને વે કાઢ્યો.
ભૂપતજી વે કાઢ્યો પણ તમારે નક્કી કરીને રાખવું પડે.
અલ્યા ભાઈ, નક્કી જ હતું, ખેગારજીને મેં નક્કી કર્યા હતા, પણ એને એને હારે જવાનું થયું તાત્કાલિક. બોલ હું શું કરું?
હવે વાપરો મારી વાત, ફટાફટ પૂંખાઈ દો તો અડધો કલાકમાં પટશે તો હું રહ્યો, ને કે હું ઊભો નહીં રહું હોય કણ.
હા, અરે પૂંખાઈ જા, હું કારીગર હેવી લઈને આવ્યો છું, તું ચિંતા ના કર.
એવું છે એમ ને?
હા
તો અડધો કલાક જ ઊભો રહું છું.
હા હા અડધો કલાકની અંદર બસ.
હા જલ્દી કરો.
હા,
ડ્રાઈવર જાગ ભાઈ, તને જબરજસ્ત મારે છે. ખરેખર આ તો મારે રમેશનું કામ છે. હા તરત. હા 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 ફટી જવાય લ્યા.
પટી જાય, પટી જાય.
જો કેટલે બધા આવતા લ્યો, પૂંગતો પૂંગતો.
જોયા મેં તમને.
હે
હા, તમારી કારીગરી ખરી હો ભાઈ. હા, બસ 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 બસ.
શું છે?
સેવામાં હવે કશું નહીં.
કશું નહીં, કશું નહીં, હું લેતા આવું.
ઓપડો મારી વાત ફૂમતા કાકા,
હે પણ તમે વાપરી જાશો, હું બીજી લેતા આવું.
ફૂમતા કાકા,
હા શું છે?
બીજી નહીં લાપી.
હાર તો મારે તો મેં કોમ એમને ચાલુ કર્યું હતું, બરાબર છે?
હા હા,
પાંચસો રૂપિયા મજૂરી લાવજો પેલા મારી. હેડો.
અરે મજૂરી હું હાલું.
ના કોમ ચાલુ થઈ ગયું છે, તમે લાવો હેડો ફટાફટ.
હા, હમણાં હમણાં
શું છે?
તમે મને ડોલ લેવા શું કામ મેલ્યો?
હે ડોલ લેવા મેં તમને નથી મેલ્યા, મારે તો આપણો અને હું છે ને તમને આ તે પેલા કીધું હતું, મેં કીધું હું ધણી કે હું કરતો નથી.
ડોલ લેવા. હા,
હા તમે ડોલ લેવા હેડ્યા ત્યાં તું પેલી પાસે જ રાખું છું હું. હવે ધણી કે હું કરતો નથી અને તમે કહો છો ને કે હાલ ઉભા રહો, હું નહીં ઉભા રહું, હું આવ્યો.
આ ના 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 ના, ઓભળો તાણે ફૂમતા કાકા, હું એ તાણી જે મજૂર કે ને એ હું નહીં કરતો.
શું છે? હે હે હે
હા, ચમ કે મજૂર ને મજૂરી મારે હાલવાની છે,
હા તે તો ચેટકી વાત કરો છો તે.
તો ધણી મજૂરી હાલવાની કે તમે નહીં લ્યો.
ના રે તો લે બધે વાત કરો છો તે
હવે ધણી કે નહીં કરતા ને તમે.
મહેનત નહીં કરતા.
ફૂમતા કા મહેનત ના કેવરાય. આ તો સત્ય તમે વેરો છો. આ તો જો આ ઢગુલ્યો કરી હતી, આ તો કોઈ ધાર પૂંખો છો.
ખરેખર આ દાડાઓથી મને કોઈને વગોયો નથી. આખા બના કોઠામાં કામ કરું છું પણ કોઈને વગોયો નથી. શેખલા, શમાના, ભાભર, દિયોદર અને મુડેઠા આ બધે જાઉં છું ચાર મૂંઘવા, પણ મને કોઈને વગોયો નથી.
હા હા, હું વગોવું છું, મારે તમને ધાર નહીં પૂંખવા દેવી. ઓના કરતા તો હું હાથે પૂંખો જ ને ફૂમતા કાકા તો સારું હતું. તમે મન લાગે બના કોઠામાં એકલું ખાતર ફેદવા જ જતા લાગો છો. હા, ઓમ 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 મંડ્યા. એટલે આ તો કોઈ ધાર પૂંખાય?
આજે તો સહેજકી વાત કરો છો તે એ તાઈ છે. હું તમને નહીં કહેતો કે કોક કરે એવું નથી કરતો, હું આડવું જ કરું.
હા,
હવે
ના, આપણા હળવું નહીં કરું મારા ક્ષેત્રમાં. હા ભાઈ, તમે સુખ શાંતિ ઘેર જતા રહેજો. તો હું પૂછો, મને જેવી આવડ છે એ હું પૂછો.
મારી વાત એટલે મને કાઢો છે એમ ને.
ઓ તમે જતા રહો.
હજુ તમને કહું છું કે મારો હાથ અડવો પડે ને તો જાણે કે હળવો પડ્યો એવું છે. આ હું ઊંધાઈથી પૂંખું છું પણ તમારે સારું જ થાય હવે.
ના ભૂમતા કાકા, હું એક જ કટ્ટું લાવ્યો છું.
હે
મારા બબે કટ્ટા લાવવાની પોત નહીં, મારે એક કટ્ટામાંથી પાંચસો પૂડા લેવાના છે.
એટલે
હા, તમે હોય ઢગુલ્યો વાઈ વાઈને જતા રહો તો વાટવા ચી રીતે આપવું મારે?
હું આધાર પૂજાની ગેરંટી આલું છું તમને, બરાબર છે?
નહીં જોતા મારે.
હે
તમે તાર બનાકોઠા પૂંખવા જતા રહો.
એવું એમ કશો મજૂરી લાવો, મજૂરી લાવો ને, હું તો કેસ કર્યો.
ઓ જો શાની મજૂરી?
ઓવે મજૂરી માથા મથે કેસ કર્યો. ઓવે આટલા વર્ષથી હું મજૂરી કરું છું, કોણ છે કોઈ નહીં હોય મારી પાસે કોઈ?
પણ ભૂમતા કે તમે મારા ક્ષેત્રમાં તો હાલ અડધો કલાક જ જો આયો છો, વર્ષોથી આયા છો.
કોણ જાણે અડધો કલાક થયો, કોણ જાણે? ઓવે હું તો તઈને કહેયો જૂઠું જૂઠું ભણાય બધું.
હા, તારે પછી તમને બનાકોઠામાં ઓર્ડર જ મળે કે?
હા તે તો જાય કે વાત કરો છો, મજૂરી આપો થોડી ચોખ્ખી વાત છે.
હા, એક કામ કર હો, જ્યાં મારા પાંચસો પણ ખેતર નહીં જવા દેવું તો જ્યાં લે પકડો આ પાંચસો રૂપિયા લઈ અને તમે જે રસ્તે આવ્યા હતા ને એ રસ્તે જતા રહેજો.
હા તો હેડા જા, વાત કરો છો આજે.
તમને આપણા ગામમાં હું ચોય ધાર નહીં પૂંખવા દઉં.
હા
અને બનાકોઠામાં હું હવે જઈને જોણ કર્યું કે લે આ મૂર્તિને ચોય લઈ જાઓ ને ખોટી ઝાડ બગાડે છે.
હા મારા કોઠામાં તો તમે કોઈને ઓળખો છો? વાત કરો છો, અમારે તો ઘેર ઘેર ઓળખાણ છે.
ના, અમારે તો નીવ ઓળખેણ.
જગા વાત કરો છો, પૂંખો તમે તારી એકલા અમે.
આ પૂંખશે તમે નીકળો મારા ક્ષેત્રમાંથી, હટજો હડો હતી.
હા તો કાઠો કાઠો હતો નહીં. આ હેજો.
હા, મારી ઝાડ બગાડી, હેજી વેજી પાંચ કિલા ઝાડ બગાડી મેં તો.
આ તો શું કરે પૂંખો લાવ્યો તો મને
અરે ભાઈ જો કે તમે અહીંથી મહેરબાની કરીને હડો હતી.
વાત કરી છે તે.
એ કોળો પેલો રખીડો લોહી પીધા છે ને કોળા ડોહો આવ્યો.
આ જા પેલા હરિયો હરિયો કહેતો હતો, જા જા લે જા
અરે હું હાથે પૂંછો, મને એવું તો આવડે છે, મેં ખાતર પૂંછેલું છે તાણી.
જગા. ખાલી ખાતર ઉદન જ આવડે છે, બીજું કોઈ નથી આવડતું. આ ધાર આમ લુગડે બગાડ્યું મારે.
અરે પૈસા જો કે હોય છે તમે અત્યારે.
એ ભૂપતજી, એટલે પૂંછી રહ્યા તમે?
શું છે ભાઈ? હા, ના એ પૂંછી રહ્યો, હજી બાકી છે.
પૂંછી રહ્યા ભૂપતજી? કલાક જો હવે હું નહીં પોરું હો.
નહીં ભોરે એમ ને?
હા, નહીં પોરું.
અરે તું એ જાવ હતી જતો રહે હતી, નહીં જરૂર.
ચમ ભૂપતજી આવું બોલો છો?
અરે એક તો પેલો ડાબડી મૂઠો મારી ધાર બગાડીને જતો રહે ને હવે તું આવ્યો છે.
એટલે મારા બદલે બગાડી ગયો એમ?
અરે તારા બદલે તો હું પાંચસો રૂપિયા બગાડ્યા છે અત્યારમાં.
હવે વાપરો મારી વાત કે આ ખેતરમાં બીજો ટ્રેક્ટર વાળાને પગ નહીં મેલવા દ્યું.
અરે નહીં જરૂર, હું ઝાડું બુઘેડી નાખ્યું, તું ઉપાડવા છે માર ક્ષેત્રમાંથી ટ્રેક્ટર કાઢ હાલ હાલ હેડવાથી.
હારું, બિલ પોકાડી દેજો.
અરે હાલ દે તારું બિલ હેડવાથી તું હજાર રૂપિયા મને શેડ પાડી છે અત્યારમાં.
બસ હવે ગરમી ના કરો.
અરે તું જાકવાથી ને વેટાડ્યો હમણે.
હા, મારું sb hindustani. હા.